ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે સાંભળવાના છીએ ભગવદ્ ગીતાજીનો ચૌદમો અધ્યાય. કેમ કે આગળ આપણે ભગવદ્ ગીતાજીના એકથી લઈને તેર અધ્યાયનું શ્રવણ કરી લીધું છે. તો આજે આપણે ભગવદ્ ગીતાજીનો અધ્યાય ચૌદમો સાંભળવાના છીએ, જેનું નામ છે ત્રણ ગુણોનો યોગ. જો તમે આગળના અધ્યાય ન સાંભળ્યા હોય તો તે અમારી ચેનલ પર વિડીયો અપલોડ છે, તો તેનું શ્રવણ પણ તમે કરી શકો છો. આ અધ્યાયની શરૂઆત કરતા પહેલાં આ વિડીયોને એક લાઇક કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો, જેથી ભગવાન કૃષ્ણના આશીર્વાદ પણ તમને પ્રાપ્ત થઈ જાય. તો ચાલો આજના અધ્યાયનું શ્રવણ કરીએ. પ્રિય દર્શકો, અગાઉના અધ્યાયમાં આત્મા અને શરીર વચ્ચેનો ફરક સમજાવવામાં આવ્યો હતો. આ અધ્યાયમાં ભગવાન માયાની શક્તિ સમજાવે છે. માયા શરીર અને તેની રચના કરે છે અને મન તથા વિષય પણ એમાંથી ઉત્પન્ન થાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે માયા ત્રણ ગુણોથી બનેલી છે: સત્વ, રજસ અને તમસ. શરીર, મન અને બુદ્ધિમાં આ ત્રણ ગુણો રહેલા છે. આ ગુણો આપણા સ્વભાવ અને જીવનની દિશા નક્કી કરે છે. સત્વગુણથી શાંતિ, શુદ્ધતા અને સદાચાર આવે છે. રજસ ગુણથી ઈચ્છાઓ, લાલસા અને અતૃપ્ત અભિલાષાઓ ઉત્પન્ન થાય છે. તેમજ તમસ ગુણથી અજ્ઞાન, આળસ, મદ અને નિદ્રા આવે છે. જ્યારે સુધી આત્માને પરમ જ્ઞાન નથી મળતું ત્યાં સુધી તેને આ ગુણો સાથે ચાલવું પડે છે, પરંતુ મુક્તિ તો આ ગુણોથી ઉપર ઉઠવાથી મળે છે. શ્રી કૃષ્ણ કહે છે કે આ બંધન તોડવાનું સૌથી સરળ સાધન ભક્તિ છે, કારણ કે ભગવાન આ ત્રણેય ગુણોથી પરે છે. જો આપણે તેમને પ્રેમથી ભજીએ તો આપણું મન એ દિવ્ય અવસ્થામાં પહોંચી શકે છે. અર્જુન પછી પૂછે છે કે જે મનુષ્ય આ ત્રણ ગુણોથી ઉપર ગયો હોય તેના લક્ષણો શું હોય? ત્યારબાદ ભગવાન સમજાવે છે કે એવા મુક્ત આત્મા હંમેશા સમતોલ રહે છે. તેઓ જીવનમાં બનતી ઘટનાઓ અને ગુણોના પ્રભાવથી કદી અસ્વસ્થ થતા નથી. તેઓ દરેક વસ્તુને ભગવાનની શક્તિનું પ્રગટીકરણ માને છે. એટલા માટે પરિસ્થિતિઓ તેમને ન તો અતિ આનંદિત કરે છે કે ન તો અતિ દુઃખી કરે છે. તેઓ હંમેશા સ્થિર રહે છે. અંતે શ્રી કૃષ્ણ ફરી કહે છે કે ભક્તિ એ જ માર્ગ છે જે આપણને ત્રણ ગુણોથી પાર લઈ જાય છે અને ભગવાન સુધી પહોંચાડે છે. ભગવાન કહે છે કે અર્જુન, હવે હું તને ફરી એકવાર એ શ્રેષ્ઠ જ્ઞાન સમજાવીશ જે સર્વ જ્ઞાનોમાં સૌથી ઉત્તમ છે. આ જ્ઞાનને જાણીને જ મહાન ઋષિઓ અને સંતો સર્વોચ્ચ સિદ્ધિ મેળવી છે. જે લોકો આ જ્ઞાનને અપનાવે છે તેઓ અંતે મારા સાથે એકરૂપ થઈ જાય છે.
તેઓને ન તો સર્જન સમયે ફરી જન્મ લેવો પડે છે અને ન તો પ્રલય સમયે તેમનો વિનાશ થાય છે. આ સંપૂર્ણ પ્રકૃતિ મારી ગર્ભરૂપ છે. તેમાં હું જીવાત્માનું બીજ મૂકીશ અને એમાંથી બધા જીવ જન્મે છે. હે કુંતીપુત્ર, જે પણ જીવંત સ્વરૂપો ઉત્પન્ન થાય છે તેમાં પ્રકૃતિ માતા છે અને હું બીજ આપનાર પિતા છું. હે મહાબાહુ અર્જુન, માયા શક્તિ ત્રણ ગુણોથી બનેલી છે: સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આ ત્રણેય ગુણો મળીને શાશ્વત આત્માને આ નાશ પામતા શરીર સાથે બાંધી દેશે. આ ત્રણ ગુણોમાં સત્વગુણ સૌથી વધુ શુદ્ધ છે. તે પ્રકાશ આપનાર છે અને પુણ્ય સાથે જોડાયેલો છે. હે નિષ્પાક અર્જુન, સત્વગુણ સુખ અને જ્ઞાન પ્રત્યે આકર્ષણ પેદા કરે છે અને એ આકર્ષણથી આત્મા ફરી બંધાઈ જાય છે. હે અર્જુન, રજોગુણ હંમેશા ઈચ્છાઓ અને લાગણીઓથી ભરેલો હોય છે. તે દુનિયાની કામનાઓમાંથી ઉત્પન્ન થાય છે અને માણસને સકામ કાર્યોમાં ફસાવી દે છે. આ શક્તિ આત્માને બંધનમાં બાંધી દે છે. સત્વગુણ માણસને સુખની લાલસા સાથે બાંધે છે. રજોગુણ તેને સતત પ્રવૃત્તિઓ અને કામોમાં ફસાવી દે છે, જ્યારે તમોગુણ જ્ઞાનને ઢાંકી દે છે અને માણસને ભ્રમમાં બાંધી દે છે. હે ભરતપુત્ર, ક્યારેક સત્વગુણ બીજાને ગુણો પર હાવી થઈ જાય છે, ક્યારેક રજોગુણ બાકીના બે ગુણો પર પ્રભુત્વ જમાવે છે અને ક્યારેક તમોગુણ સત્વ અને રજસ બંને પર હાવી થઈ જાય છે. હે અર્જુન, જ્યારે જ્ઞાનથી શરીરના બધા દ્વારા પ્રકાશિત થાય છે ત્યારે સમજવું કે ત્યાં સત્વગુણ કાર્ય કરી રહ્યું છે. જ્યારે રજોગુણ હાવી થાય છે ત્યારે લોભ, સિદ્ધિ માટેનો અતિશય પ્રયત્ન, બેચેની અને તૃષ્ણા વધે છે. અને જ્યારે તમોગુણ પ્રબળ બને છે ત્યારે અજ્ઞાન, આળસ, બેદરકારી અને મોહ દેખાય છે. જે માણસ સત્વગુણથી પ્રબળતા સાથે મરે છે તે ઋષિઓના શુદ્ધ લોકમાં જાય છે, જ્યાં રજસ અને તમસનો અહેસાસ નથી. જે માણસ રજોગુણથી ભરેલો મરે છે તે ફરી સકામ કર્મ કરનારા લોકોમાં જન્મે છે અને જે માણસ તમોગુણની પ્રબળતા સાથે મરે છે તે પશુ યોનિમાં જન્મ લે છે. કહેવામાં આવ્યું છે કે જ્યારે સત્વગુણના પ્રભાવ હેઠળ કર્મ થાય છે ત્યારે એ પુણ્ય ફળ આપે છે. રજોગુણના પ્રભાવમાં કરેલા કર્મો અંતે દુઃખ આપે છે અને તમોગુણ સાથે કરેલા કર્મો અજ્ઞાન અને અંધકારમાં લઈ જાય છે. સત્વગુણથી જ્ઞાન પેદા થાય છે, રજોગુણથી લોભ અને તૃષ્ણા જન્મે છે અને તમોગુણથી બેદરકારી, મોહ અને અજ્ઞાન ઉત્પન્ન થાય છે. સત્વગુણવાળા લોકો ઉપરના લોકમાં જાય છે, રજોગુણવાળા મધ્યમાં જ રહે છે અને તમોગુણવાળા લોકોનું અધપતન થાય છે. પરંતુ જ્યાં ત્રણેય ગુણોથી ઉપર ઉઠે છે તે મને પ્રાપ્ત કરે છે.
જ્યારે જ્ઞાની માણસો સમજે છે કે બધા કાર્યો પ્રકૃતિના ત્રણ ગુણોથી જ થાય છે અને સાચો કર્તા બીજો કોઈ નથી, અને જ્યારે તેઓ મને આ ગુણોથી પરે માને છે ત્યારે તેઓ મારા દિવ્ય સ્વરૂપને પ્રાપ્ત કરે છે. જ્યારે માણસ શરીર સાથે જોડાયેલી માયાના ત્રણ ગુણોથી ઉપર ઉઠે છે ત્યારે તે જન્મ, મરણ, વૃદ્ધાવસ્થા અને દુઃખોથી મુક્ત થઈ જાય છે અને શાશ્વત અવસ્થાને પ્રાપ્ત કરે છે. આગળ અર્જુન બોલ્યો કે હે પ્રભુ, જે લોકો આ ત્રણ ગુણોથી ઉપર ઉઠી જાય છે તેમના લક્ષણો શું હોય છે, તેમનું વર્તન કેવું હોય છે અને તેઓ આ ગુણોના બંધનમાંથી કેવી રીતે છૂટે છે? ત્યારે ભગવાન બોલ્યા કે હે અર્જુન, જે મનુષ્ય ત્રણેય ગુણોથી ઉપર ઉઠે છે તેઓ ન તો સત્વથી આવતા પ્રકાશને લઈને અતિ આનંદિત થાય છે કે ન તો રજસથી થતા કાર્યને લઈને બંધાઈ જાય છે અને ન તો તમસથી આવતા મોહથી ઘૃણા કરે છે. તેઓ ત્રણેય ગુણોમાં સમતોલ રહે છે. તેમના આવવાથી કે જવાથી પ્રભાવિત થતા નથી. તેઓ જાણે છે કે ખરેખર ગુણો જ કાર્ય કરે છે, એટલે પોતે અડગ રહીને શાંતિથી સ્વમાં સ્થિર રહે છે. જે માણસ સુખ અને દુઃખમાં સમાન રહે છે, પોતાના અંતરાત્મામાં સ્થિર રહે છે, માટી, પથ્થર અને સોનાને એક સરખા ગણે છે, પ્રિય કે અપ્રિય પરિસ્થિતિમાં સમાન રહે છે, ધીરજ ધરાવે છે, નિંદા કે પ્રશંસા બંનેને સમભાવથી સ્વીકારે છે, માન અને અપમાનને સમાન ગણે છે, મિત્ર અને શત્રુ બંને સાથે સમાન વર્તે છે અને દુનિયાના બધા વ્યર્થ કાર્યોને ત્યાગ કરી દે છે, એવો માણસ ત્રણેય ગુણોથી ઉપર ગણાય છે. જે ભક્ત મને નિષ્કપટ ભક્તિથી સેવા કરે છે તે માયાના ત્રણ ગુણોથી ઉપર ઉઠી જાય છે અને બ્રહ્મ જેવી ઊંચી અવસ્થાને પ્રાપ્ત કરે છે. હું નિરાકાર બ્રહ્મનો આધાર છું. હું શાશ્વત અને અવિનાશી સનાતન ધર્મનો આધાર છું અને અનંત દિવ્ય આનંદનો સ્ત્રોત છું. તો મિત્રો, આ રીતે પૂર્ણ થાય છે ભગવદ્ ગીતાનો અધ્યાય ચૌદ, ત્રિગુણ વિભાગ યોગ. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ આપણને બતાવ્યું કે આ દુનિયા માયાના ત્રણ ગુણોથી બનેલી છે, સત્વ, રજસ અને તમસ. આ ત્રણેય ગુણો જીવાત્માને જન્મ મરણના બંધનમાં બાંધી રાખે છે, પરંતુ જે ભક્ત નિષ્ઠા સાથે ભગવાનની સેવા કરે છે તે આ ગુણોથી ઉપર ઉઠી જાય છે અને બ્રહ્મની ઊંચી અવસ્થાને પ્રાપ્ત કરે છે. એવા ભક્ત અંતે ભગવાનના શાશ્વત ધામ સુધી પહોંચે છે. મિત્રો મિત્રો ભગવદ્ ગીતાના અધ્યાયનું શ્રવણ જે મનુષ્ય દરરોજ કરે છે તે ભક્ત પોતાના પાપોથી મુક્ત થાય છે અને તેને અણમોલ પુણ્યની પ્રાપ્તિ થાય છે. અને જો આ દિવસે ભગવદ્ ગીતાના ઉપદેશોનું શ્રવણ કરીએ તો તેનું ફળ અનેક ગણું વધે છે. તો ચાલો આ પવિત્ર દિવસે આપણે નક્કી કરીએ કે સુખ દુઃખ, માન અપમાન કે મિત્ર શત્રુને સમાન નજરે જોઈએ અને ભગવાનની નિષ્કપટ ભક્તિમાં સ્થિર રહીને આ માયાના બંધનમાંથી મુક્ત થવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, ભગવદ્ ગીતાનો આ અધ્યાય આપણને સ્પષ્ટ સંદેશ આપે છે કે સાચો માર્ગ ભક્તિનો છે અને ભક્તિથી જ મુક્તિ મળે છે.
તો મિત્રો, આ અધ્યાય તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. જો સારો લાગ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો. તો કાલે ફરી મળીશું અધ્યાય પંદર સાથે. ત્યાર સુધી ધન્યવાદ.